ભાવનગર શહેર અને જિલ્લામાં જાણે કે કાયદો અને વ્યવસ્થા રહ્યા ન હોય તેમ હત્યા, મારામારી સહિતના બનાવોની સંખ્યામાં ચિંતાજનક હદે વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં શહેરમાં બનેલા એક પછી એક હુમલામાં બનાવમાં બે યુવાનોનું સારવાર દરમિયાન મોત થતાં બનાવ હત્યામાં પલટાયો હતો. જેની શાહી હજી સુકાઈ નથી ત્યાં આજે મોડી રાત્રે ઘોઘાના પીપરલા ગામે દૂધ ભરીને આવતા આધેડ સાથે ગાળો બોલવા જેવી સામાન્ય બાબતને લઈને હુમલાખોરે સરા જાહેર તલવારના ઘા ઝીંકી ક્રૂર હત્યા નિપજાવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બનાવની જાણ થતાં જ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ભાવનગર જિલ્લાના ઘોઘા પોલીસ મથક નીચે આવતા પીપરલા ગામે કોઈ જૂની અદાવતને લઈને વેલજીભાઈ વશરામભાઈ બારૈયા નામના વ્યક્તિની કરપીણ હત્યા થવા પામી છે. જ્યારે આ બનાવની જાણ થતાં ઘોઘા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને લાશને પીએમ અર્થે ભાવનગર સટી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી.
ઘોઘા પોલીસ સ્ટેશનના પીપરલા ગામે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં બારૈયા કુટુંબના કાકા બાપાના જે સભ્યો હતા એમાંથી આરોપીએ જે મરણ જનારને તીક્ષ્ણ હથિયારથી ત્યાં પીપરલા ગામમાં હત્યા કરેલ છે. હત્યાનું મેઇન જે કારણ છે કે શા માટે તું ગાળો બોલે છે, એ કારણથી પીપરલામાં જે હત્યાનો બનાવ બનેલ છે એવી પ્રાથમિક હકીકત મળેલી છે. આ કામે પોલીસ સિવિલ હોસ્પિટલમાં મરણ જનારની લાશ લાવી અને ઇન્ક્વેસ્ટની કામગીરી કરે છે અને ફરિયાદ લેવાનું કામ કરે છે. આ બાબતે પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને આરોપીને ઝડપવાની કામગીરી હાલમાં ચાલુ છે. Thank you.
વિશાલભાઈ, પૂછજો તમે.
ઓકે, તમારું નામ?
પેલા તમારું નામ?
નામ બોલ.
કિશોરભાઈ વેલજીભાઈ બારૈયા.
ઓકે, તમારા પિતા સાથે શું ઘટના બની છે?
ગામમાંથી આવતા હતા દૂધ ભરીને અને આવડા લોકોએ ઘા મારી લીધા તલવારના અને માથામાં ઈજા પહોંચાડી.
કોણ છે મારનાર ને શું લેવા કારણ શું?
કારણ તો કંઈ બોલાચાલી થયેલી શેઢા બાબતને એવી, અને મારી લીધા. ત્રણ હતા, એ બે છોકરા ને એક એના પિતા.
શું નામ છે? શું
એના પિતાનું નામ છે નાનુભાઈ બસુભાઈ, એના છોકરાનું નામ છે મેહુલ બસુ નાનુભાઈ અને એક બીજો છોકરો છે એનો એભલ નાનુભાઈ.
હથિયારમાં શું?
હથિયારમાં તલવારના ઘા માર્યા અને કંઈ પાણા માર્યા હોય, પથ્થર માર્યા હોય એવું બન્યું.
ગામમાં?
કયું ગામના?
ગામ પીપરલા, ઘોઘા, તાલુકો ઘોઘા.
તાલુકો?